નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં ક્રિએટિવિટીની વાત વચ્ચે અગાઉ ચાલુ થયેલ વડોદરા દર્શન બસ બંધ હાલતમાં. વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે વડોદરા મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ ડ્રાફ્ટ બજેટ બે હજાર પચીસ છવ્વીસ સ્થાયી સમિતિમાં રજૂ કર્યું હતું. ખાસ કરીને વાત કરીએ તો વડોદરાને ક્રિએટિવ સિટીનો દરજ્જો મળેલ તેવા હેતુ સાથે અનેક કાર્ય હાલ લેવામાં આવ્યા છે. ત્યારે વડોદરા શહેરમાં અગાઉથી વડોદરા દર્શનની બસ સેવા હાલ બંધ છે. વડોદરા શહેરમાં અનેક એવી જગ્યાઓ છે જ્યાં લોકો પ્રવાસન તરીકે નિહાળતા હોય છે. ત્યારે વડોદરાના પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટના અનુદાનમાંથી વડોદરા દર્શન નામની એસીવાળી બસ ભેટ સ્વરૂપે આપવામાં આવી હતી, જે ધૂળ ખાઈ રહી છે. ત્યારે આ બસ માત્ર થોડા મહિનામાં જ વડોદરા દર્ શહેરમાં દર્શન આપી દીધા બાદ બંધ હાલતમાં જોવા મળી હતી. પૂર્વ સાંસદ રંજનબેન દ્વારા વડોદરા કોર્પોરેશનને વર્ષ બે હજાર પંદર સોળમાં આ ભેટ સ્વરૂપે આપવામાં આવી હતી, જેની જાળવણી રાખવામાં પાલિકા તંત્ર નિષ્ફળ નીવડ્યો છે. ત્યારે ફરી એક વખત વડોદરા દર્શનનો ભૂત પાલિકાના માથે ચડ્યું છે. આ વખતે ક્રિએટિવિટીનો દરજ્જો આપવા માટે તનતોડ મહેનત કરતા પાલિકાના અધિકારીઓ દ્વારા ફરી એક વખત અમદાવાદના અક્ષર ટ્રાવેલ્સનો સંપર્ક સાધી વડોદરા દર્શનની બસ સેવા કાર્યરત કરવામાં આવશે તેવી રીતની ચર્ચાએ બજેટની બેઠકમાં વેગ પડ્યો છે. વડોદરા મહાનગરપાલિકાની ટુરિસ્ટ શાખાના અધિકારી અંકુશ ગરુડ સાથે વાત કરતા તેઓએ જણાવ્યું હતું કે વડોદરા શહેરની ક્રિએટિવિટી સિટીના ભાગરૂપે તેઓએ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો સંપર્ક સાધ્યો હતો, જાત તેઓને અક્ષર ટ્રાવેલ્સ દ્વારા શહેરમાં બસ સેવા પૂરી પાડવામાં આવે છે તેમ જાણવા મળ્યું હતું. તેની સાથે જ તેઓએ અક્ષર ટ્રાવેલ્સનો પણ સંપર્ક સાધી વડોદરા ખાતે વડોદરા દર્શન સેવા કેવી રીતે આપવામાં આવશે તેની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી, જેથી અગાઉના સમયમાં વહેલી તકે પ્રજાને વડોદરા દર્શનની બસ ફરી કાર્યરત જોવા મળશે. પ્રાથમિક અહેવાલ મુજબ જૂના રૂટ પર આ બસ નજરે જોવા મળશે, જ્યારે તેને ઊભું રહેવાનું સ્થાન ચોક્કસપણે નક્કી થયું નથી, પણ સ્ટેશન કાં તો તેમની નજીકના વિસ્તારોમાં વડોદરા દર્શનની બસ ઊભી રહેશે તેમ તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું. નવી બસ આવશે કે નહીં તેના ઉપર પણ હજી પ્રશ્નાર્થ છે, પણ હાલ પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટના અનુદાનમાંથી આપવામાં આવેલી એસી બસને, જે હાલ ખખડધજ હાલતમાં છે, તે વડોદરાના રાજમાર્ગ પર દોડશે તો નવાઈ નહીં. Ankush Garud, tourist officer, tourist શાખા, વડોદરા મહાનગરપાલિકા. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.
વાત કરી હતી જે અક્ષર ટ્રાવેલ્સ દ્વારા બધું ઓપરેટિંગ સિસ્ટમ હેન્ડલ કરવામાં આવે છે.
ના, એટલે અહીંયા કેવું છે? તો અહીંયા પ્રતિસાદ મળ્યો?
તો અહીંયા પ્રતિસાદ સારો છે. હેરિટેજ ટૂર પ્લસ બીજી બસ માટેનો પણ પ્રતિસાદ સારો છે.